તળાજા નગરપાલિકાના સહયોગથી આવતીકાલે તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ તળાજા શહેરના વિવિધ વોર્ડમાં e kyc કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે, જેને લઈને તળાજા મામલતદારશ્રીએ શું કહ્યું સાંભળો. જી સાહેબ.
તળાજા સિટી ખાતે e kyc માટેના મેગા કેમ્પ રાખેલો છે. આવતીકાલ તારીખ આઠ બાર બે હજાર ચોવીસ રવિવાર સવારે સાડા દસથી સાંજના પાંચ વાગ્યા સુધી નાગરિકોના પરિવાર સાથેના e kyc કરવાનું આયોજન કર્યું છે. એમાં વોર્ડ નંબર એક બે, તળાજા શહેરના વોર્ડ નંબર એક બે માટે કન્યા શાળા નંબર બે, રામ ટેકરી. વોર્ડ નંબર ત્રણ માટે તાલુકા પ્રાથમિક શાળા નંબર એક, વાવ ચોક. વોર્ડ નંબર ચાર માટે કે એમ સરવૈયા બ્રાન્ચ શાળા, શાળા નંબર ત્રણ, ગાંધીજીના બાવલા પાસે. વોર્ડ નંબર પાંચ માટે દીનદયાળ નગર પ્રાથમિક શાળા. વોર્ડ નંબર છ માટે રામનગર પ્રાથમિક શાળા. વોર્ડ નંબર સાત માટે નંદઘર નંબર સત્તર, યાકુબભાઈની વાડી. આ છ સ્થળોએ આવતીકાલે ઈ કેવાયસીની કામગીરી થશે. એમાં અરજદારોએ, નાગરિકોએ પોતાનું આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પોતાનો મોબાઈલ અને પરિવાર સાથે તમામ સભ્યોના e kyc થઈ શકે એ માટે તમામ સભ્યો સાથે e kyc સેન્ટર ઉપર આવી અને આવતીકાલે તેઓ પોતાનું e kyc કરી શકશે અને મોટી સંખ્યામાં લોકોને પોતાનું e kyc કરાવવા માટે તાલુકા વહીવટીતંત્ર તરફથી અમે અનુરોધ કરીએ છીએ.